સિનોર તાલુકા સાંધલી ખાતે એસસી એસટી યુવા સંગઠન દ્વારા તારીખ પહેલી મેએ સમગ્ર ભારતમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી તેવામાં સિનોર તાલુકાના સાંધલી ખાતે પણ આંતરરાષ્ટ્રીય મજૂર દિનની ઉજવણી કરવામાં આવી હતી સિન્નોર તાલુકાના સાંદલી ખાતા એસસી એસટી યુવા સંગઠન દ્વારા બિરસા મુંડા સર્કલ નામે જાણીતા કાયાવરોહન ચોકડી પાસે મોટી સંખ્યામાં નવયુવાનો ભેગા થઈને આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી

આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકેની ઉજવણી સિનોર તાલુકા એસસી એસ યુવા સંગઠન દ્વારા સાડલી મુકામે બિરસાુંડા સર્કલ પાસે કરવામાં આવી સાહેબ અને ડૉક્ટર સાહેબ આંબેડકરના પ્રતિમાને પુઢાર કરી અને પ્રોગ્રામની આપણે અહીંયા શરૂઆત કરી હતી મૂળ કહેવાની બાબત એ છે કે વિશ્વ આજે પહેલી મહિને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે ખાસ થોડીક ટૂંકમાં હું તમને વાત કરું તો વર્ષો પહેલાં જે કામદારો છે એ કામદારોને સોળ કલાક સુધી ચૌદ કલાક સુધી કામ કરવું પડતું હતું એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને અઢારસો ને નેવુંમાં વિશ્વ મહિલા દિવસની સ્થાપના કરવામાં આવી અને ત્યારથી બાર કલાક અને આઠ કલાક એવું કામની કામગીરી નક્કી કરવામાં આવી ભારત લેવલની વાત કરીએ તો ભારતમાં મજૂર દિવસનો જે શ્રેય છે એ ડૉક્ટર સાહેબ આંબેડકરને જાય છે કારણ કે ભારતના જે મજૂરોને જે શોષણ થતું હતું ફેક્ટરી કામદારો દ્વારા ખેડૂતો દ્વારા મિલો માલ મિલ માલિકો દ્વારા એ તમામ શોષણ થતું હતું તેના માટે ડોક્ટર બાબા સાહેબે બંધારણમાં કાયદો ઘડ્યો અને કામના કલાકો નક્કી કર્યા બહેનોને પ્રસુતિ માટે રજાઓ નક્કી કરી અને બીજા છે કે આ બધી બાબતો માટે બાબા સાહેબે આ નક્કી કરી અને બંધારણમાં આપણને આપ્યું છે એટલે આજે આપણે અહીંયા સૌ ભેગા થઈ અને પહેલી મે મજૂર દિવસ તરીકે આપણે ઉજવણી કરી છે જય ભીમ નવ મુદ્દાય જય જોહર જય સબ્સ્ક્રાઇબ જયારે